શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક સાત. ઇહ એકસ્થમ જગત કૃત્સ્નમ પશ્ય અધ્ય સચર અચરમ મમ દેહે ગુડાકેશ યચ્ચ અન્યત દ્રષ્ટુમ ઈચ્છસી. અનુવાદ: હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. ભાવાર્થ: કોઈ પણ મનુષ્ય એક જ સ્થાનમાં બેઠા બેઠા સમગ્ર બ્રહ્માંડ જોઈ શકતો નથી. મોટામાં મોટો વૈજ્ઞાનિક પણ બ્રહ્માંડના અન્ય ભાગોમાં શું થઈ રહ્યું છે તે જોઈ શકતો નથી, પરંતુ અર્જુન જેવો ભક્ત જ બ્રહ્માંડના કોઈ પણ ભાગમાં શું છે તે બધું જ જોઈ શકે છે. કૃષ્ણ તેને એવી શક્તિ પ્રદાન કરે છે કે જેનાથી તે ભૂત, વર્તમાન તથા ભવિષ્ય જે કંઈ જોવા ઈચ્છે તે જોઈ શકે છે. એ રીતે અર્જુન કૃષ્ણની કૃપાથી બધી વસ્તુઓ જોઈ શકે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.